પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાતની મુલાકાતે છે, જ્યાં ભાવનગર અને ધોલેરા બાદ તેમણે લોથલની મુલાકાત લીધી હતી અને લોથલમાં નિર્માણાધીન નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સની તેમણે મુલાકાત લીધી હતી. તેના અંશો નિહાળીશું અને એની વિશેની વધુ વિગતો મેળવીશું. તો સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતને ઘણા વિકાસ પ્રકલ્પોની ભેટ આપી છે, તેના વિશે પણ વધુ જાણકારી મેળવીશું. તો અમદાવાદ- મુંબઇ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં મહત્વની સફળતા દેશે હાંસલ કરી છે, તેના વિશે પણ વધુ જાણકારી મેળવીશું. અને અમદાવાદ સહિત ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ વરસ્યો છે આજે, તેના વિશેની પણ વધુ અપડેટ મેળવીશું. અને નવરાત્રિની રાજ્યભરમાં કેવી તડામાર તૈયારીઓ ચાલી રહી છે તેના વિશે પણ વધુ આજે જાણીશું અને સાથે દેશ દુનિયાની અન્ય ખબરો પણ જોઈશું. પરંતુ એ પહેલાં નજર કરી લઈએ હેડલાઇન્સ પર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોથલ ખાતે નિર્માણાધીન નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સની કાર્યપ્રગતિ અંગે મેળવી વિગતો. પ્રધાનમંત્રીએ કહ્યું, લોથલમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની જેમ વિશ્વનું સૌથી મોટું મેરીટાઈમ મ્યુઝિયમ લઈ રહ્યું છે આકાર. તો ધોલેરા સર પ્રોજેક્ટનું કર્યું હવાઈ નિરીક્ષણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભાવનગર ખાતેથી સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત શિપિંગ, મેરીટાઈમ સહિત વિવિધ વિભાગોના વિકાસ કાર્યોનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. જનસભાને સંબોધતા કહ્યું, ચીપ હોય કે શિપ, હવે ભારતમાં જ બનાવાશે. દરિયાઈ મુસાફરી કરનારાઓને મળશે આંતરરાષ્ટ્રીય સ્તરની સુવિધાઓ. પીએમ મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી મુંબઈ ઇન્ટરનેશનલ ક્રૂઝ ટર્મિનલ રાષ્ટ્રને કર્યું સમર્પિત. જીએસટી સ્લેબમાં ઘટાડાને પગલે તહેવારોમાં બજારોમાં રોનક રહેવાનો વ્યક્ત કર્યો આશાવાદ. કેન્દ્રીય શિપિંગ મંત્રી સર્બાનંદ સોનોવાલે કહ્યું, ગુજરાતના મેરીટાઈમ ક્ષેત્રે ઉમેરાયો ઐતિહાસિક અધ્યાય. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, વીજળી, પાણી, માર્ગ સહિતના માળખાકીય કાર્યોના લોકાર્પણથી નાગરિકોના ઇઝ ઓફ લિવિંગમાં થશે વધારો. અમદાવાદ- મુંબઇ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં મળી મહત્વની સફળતા. ધનસોલી અને શિલફાટા વચ્ચે અંદાજિત 5 કિલોમીટર લાંબી ટનલનું બ્રેક થ્રુ. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આપી હાજરી. કહ્યું, ભારતે વિશ્વસ્તરીય એન્જિનિયરિંગ સાથે પડકારજનક મુકામ કર્યો પાર. સુરત પોલીસ એસઓજીએ પ્રતિબંધિત એમ્બરગ્રીસ પદાર્થ સાથે એક આરોપીની કરી ધરપકડ. રૂપિયા 5 કરોડ 72 લાખની કિંમતનો જથ્થો કરાયો જપ્ત. વ્હેલ માછલીની ઉલટી અને તરતા સોના તરીકે ઓળખાતા એમ્બરગ્રીસના વેચાણ પર ભારત સહિત પશ્ચિમના દેશોમાં છે પ્રતિબંધ. તો રાજ્યના 54 તાલુકાઓમાં મેઘમહેર. અમદાવાદના થલતેજ, ગોતા, સોલા સહિત અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ. તો ભરૂચના જંબુસરમાં 1.25 ઇંચ વરસાદ. આજે સૌરાષ્ટ્ર, પોરબંદર, સુરત, તાપી અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી.
રાજ્યભરમાં નવરાત્રી પર્વને પગલે તડામાર તૈયારીઓ. અમદાવાદ, સુરત, અરવલ્લીમાં ખેલૈયાઓ કરી રહ્યા છે ગરબાના અવનવા સ્ટેપ્સની પ્રેક્ટિસ. તો યાત્રાધામ અંબાજી મંદિરમાં દર્શન આરતીના સમયમાં કરાયો ફેરફાર. આજે આંતરરાષ્ટ્રીય સાગર તટ સ્વચ્છતા દિવસ. કચ્છના કોટેશ્વરથી રણબંદર સુધી વેરાવળ, પોરબંદર સહિતના દરિયાકાંઠે હાથ ધરાયું સફાઈ અભિયાન. પોરબંદરમાં 1000 સહભાગીઓ સાથે ભારતીય કોસ્ટગાર્ડના કર્મચારીઓએ લીધો ભાગ.